અમદાવાદની હોટલમાં રશિયન યુવતીઓએ તમામ શું કર્યું લોબીમાં લાવી સીઆઈડી ક્રાઇમની ટીમને જૂતાને લાતો મારી સીઆઈડી પોલીસને સવાલ કર્યા કે મને લાફો કેમ માર્યો જે અંગે હાલ સીઆઈડી ક્રાઇમ વધુ પોલીસ બોલાવીને ફરિયાદ નોંધવામાં આવી છે બનાવ વસ્ત્રાપુરની શૈલી હોટલનો હવાનું સામે આવ્યું છે સમગ્ર અમદાવાદમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્પામાં તેમજ હોટેલોમાં સ્પાની આડમાં દેહ વેપાર પકડવા માટે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ રેડ કરી તેમાં એક રશિયન યુવતી દ્વારા હોબાળો મચાવ્યો હતો જેમાં અધિકારીઓ સાથે ફિઝિકલ થઈને વર્તન કરવામાં આવ્યું હતું જેના આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

You can't say only women! You can't say on the You can't. Yeah, right. run... yeah. He's, the He's the room. Room. You do This video. You take video. you give this video. Don't listen. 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 You do fight now. this

You can stop them tomorrow for Don't two days because you will pass with this my case. Yeah. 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 She's my sister. Okay, you, you can. Move on you <laughs> take video. You take me video. Okay, I I'm seeing this. I'm another, another, another country, okay? I have another country that you cannot do like this. You cannot Hello. do like this and take my mobile, okay? So you take it. my mobile that is my face to do like this. That. You take video. Yes, fine. सटरडे न्यूज विरोद परमार अहमदाबाद જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ને કરો સત્તરે ડોટ કોમ આઝાદી સમાચારોની